જય આદિવાસી, જય જોહર. આજ રોજ અમે વ્યારા ખાતે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં જોડાવા આવ્યા છે. સાથે અમે ઝઘડિયા વિધાનસભામાં આવતું વાલિયા તાલુકાના જે આપણે ગામોમાં જીએમડીસીનો પ્રોજેક્ટ લઈને આ સરકાર આદિવાસીઓની જમીન હડપ કરવાનો જે કિમિયો અજમાયો છે અને તેમાં અમારા વિસ્તારના ધારાસભ્યો અને સાંસદ સભ્ય જે આદિવાસી હોવા છતાં પણ મૂક પ્રેક્ષક બનીને આ બધી વસ્તુઓ જોઈ રહ્યા છે, તે અમને ખૂબ જ નવાઈ પમાડી રહી છે. જો તે લોકો અમારો સાથ સહકાર નહીં આપે તો આ સમાજ તેમનો આવનાર દિવસોમાં બહિષ્કાર તો કરશે જ અને તેમની વિરુદ્ધ પણ આંદોલન કરશે. અને અમે અમારી આ જમીનોને હડપ થતા અટકાવવા માટે આંદોલનનું આહવાન કરીએ છીએ અહીંયાથી. અને આના માટે અમે અમારા વિસ્તારના આદિવાસી ભાઈ બહેનો, વડીલોને, સાથીઓને અમારી સાથે આમાં જોડાવા માટે વિનંતી કરીએ છીએ. અને સાથે જ અમે સમગ્ર ગુજરાતના તથા ભારતના અમારા આદિવાસી સમાજના આગેવાનોને પણ આવનાર દિવસોમાં અમને અમારું પીઠબળ પૂરું પાડવા માટે અમારી સાથે ઊભા રહે તેના માટે પણ અમે અહીંયાથી વિનંતી કરીએ છીએ. જય આદિવાસી, જય જોહર, જય આદિવાસી, જય જોહર.